રઘુવંશ રામધામ ટ્રસ્ટ જાલીડા તરફથી અમે બધા લોકો આજે અહીંયા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા આવ્યા છે કે જ્ઞાનપ્રકાશ સ્વામીએ જલારામ બાપાના અન્નક્ષેત્ર બાબતે જે ચર્ચા કરેલી છે તેથી લુહાણા સમાજ નહીં પણ અઢારે વરણ અને વિશ્વભરના એના ભક્તો નારાજ થયા છે. અમારી એવી વિનંતી છે, આ ત્રણ ત્રણ દિવસ થઈ ગયા ને કે તમે પાંચ સ્વામીઓ કોઈ પણ ભેગાથી વીરપુર બાપાના મંદિરે જઈ અને બાપાને ત્યાં માફી માગી લઈને તમારા શબ્દો પાછા ખેંચી લે, આટલી જ અમારી વિનંતી છે. અમે લુહાણા સમાજ કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયના વિરોધી નથી, એના સંતો મહંતોના વિરોધી નથી, કારણ કે લુહાણા સમાજમાંથી જે યોગીજી મહારાજ છે જેણે સ્વામિનારાયણ સંપ્રદાયને વિશ્વભરમાં ફેલાવવાના પ્રયત્નો કર્યા છે. આજે વિશ્વભરમાં જે સ્વામિનારાયણ સંપ્રદાય છે એનાથી આપણા સનાતન ધર્મને ફાયદો થાય છે અને આવા આવા બફાટ કરનારા લોકો જેવું ગમે તેવું બોલે છે અને જે અત્યારે થઈ રહ્યું છે એનાથી સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે.
અત્યારે શું કાર્યક્રમ માટે આવ્યા?
અત્યારે અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા માટે આવ્યા છે.
મુખ્ય માંગ શું છે?
મુખ્ય માંગ એમ છે કે એ સ્વામીજી ત્યાં જઈ વીરપુર જઈ અને બાપાને ત્યાં જઈ અને માફી માગી લે કે ભાઈ મારી આ ભૂલ થઈ ગઈ છે, હવે હું નહીં બોલીએ. અને અમારી તો એટલે એવી વિનંતી છે કે બીજા બધા ભગવાનો પણ ઊંચ નીચ વર્તાવાની જે આ લોકોને સંતોને અમુકને ટેવ પડી છે, આવું બધું બંધ કરે. તમે ભાગવત વાંચતા હોય કે સ્વામિનારાયણ ભગવાનનો પ્રચાર કરો એને અમે વાંધો નથી, પણ આપણે સનાતન ધર્મ માનતા હોય તો ભગવાનને કોઈને ઊંચા નીચા વર્તાવાનો કે ભક્તોને કરવાનો આપણો અધિકાર નથી. આપણે સનાતનને મજબૂત કરવાનું છે. આવી પરિસ્થિતિમાં વિધર્મીઓ રાજી થાય છે તો આ બાબતે ધ્યાન રાખીને વહેલી તકે વીરપુર જઈ માફી માગે એવી અમારી નમ્ર વિનંતી છે.
જ્ઞાનપ્રકાશ સ્વામી જલારામ બાપા વિરુદ્ધ જે બફાટ કરેલ છે વ્યાસપીઠ ઉપર બેન, એનો વિરોધ છે. આજે રામધામ ટ્રસ્ટ જાલીડા એના વિરુદ્ધ ફરિયાદ લખાવવા આવ્યા છીએ અમે અહીંયા. અને રઘુવંશી સમાજ તો વર્લ્ડ આખામાં એના બફાટ સામે વિરોધમાં છે, પણ હવે તો અઢારે વરણ, કારણ કે એને નાગબાઈ વિશે, કૃષ્ણ ભગવાન વિશે, શંકર વિશે, બ્રહ્માજી વિશે, હનુમાન વિશે, બધા વિશે આ સ્વામિનારાયણ સંપ્રદાય એક જ પોતે સારા માણસો છે, બીજા બધા સનાતની કે જે છે કે બધા ને નીચા બતાવવા માટે આ કાર્ય કરી રહ્યા છે. એ લોકોના ફ્લોવર્સ વધે એટલે એવું એક સ્વામી બોલે. ઘનશ્યામભાઈ પરમારે તો એવું કીધું વડતાલ બોર્ડના જે છે એને કે આ અમારા સંત જ નથી. અમે એને એટલે એને પોતે કીધું કે અમારી કમનસીબી છે વડતાલ ટ્રસ્ટ બોર્ડની કે આવા સંતો કપડાં પહેરીને બેસી જાય છે અને આવા બફાટ કરે છે, અમારે શું કરવું એ અમારે વિચારીએ છીએ. એટલે અમારી માંગ એક જ છે, આજ 5 દિવસ થઈ ગયા આ વાતને, કે વીરપુર આવી જલારામ બાપાની સામે દંડવટ કરી અને માફી માગી લઈએ એટલે બસ પૂરું. જો હવે જેમ ટાઈમ કાઢશે એમ આક્રોશ વધતો જાય છે, વિરોધ વધતો જાય છે, દરેક વર્ણના અલગ અલગ વિડીયો આવતા જાય છે અને સામે આવે છે, એટલે બહુ પ્રોબ્લેમ થશે. અને એને જે નાગબાઈ વિશે બોલ્યું ત્યારે તો ગઢવી સમાજે આ જ સ્વામીને માર મારેલો છે. હા, એટલે એને વિચારવું જોઈએ હવે કે શું કરવું છે, અમારે તાત્કાલિક આનો રસ્તો કાઢવો જોઈએ.